લિંબાયતમાં આવેલા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ઉર્દુ શાળાની અંદર પણ યોગ દિવસ ભવ્ય રીતે મનાવવામાં આવ્યો હતો.
આજે એટલે કે 21મી જૂન એટલે કે વિશ્વ યોગ દિવસની સમગ્ર દુનિયામાં ઉજવણી કરવામાં આવી રહી છે. સુરતમાં ગુજરાત સરકારના રાજ્યકક્ષાનો યોગ દિવસની ઉજવણી કરાઈ હતી, તો સુરતમાં એકસાથે 1.5 લાખ જેટલા લોકોએ યોગ કરી રેકોર્ડ બનાવ્યો છે. ત્યારે સુરતની લિંબાયત ખાતે આવેલ સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા, જેમાં પક્ષીવિદ ડૉક્ટર સલીમ અલી ઉર્ફે પ્રાથમિક શાળામાં પણ યોગ દિવસ ઉજવાયો હતો. યોગ દિવસમાં મુસ્લિમ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો, તો વિદ્યાર્થીનીઓએ યોગની મહત્વતા અંગે સુંદર વિચારો રજૂ કર્યા હતા.
मेरा नाम अंसारी शबनम है। मेरी स्कूल का नाम डॉक्टर सलीम अली उर्दू इब्तदाई स्कूल नंबर 231 की मैं तालिबा हूँ। आज हमारे स्कूल में 9वां अंतर्राष्ट्रीय योग दिन मनाया जा रहा है। आज का दिन हमारे लिए बहुत खास है, क्योंकि आज हमारे सूरत शहर में तकरीबन 1.5 लाख लोग एक साथ योग करेंगे और गिनीज बुक ऑफ रिकॉर्ड में अपना मकाम हासिल करेंगे। योग शारीरिक, मानसिक, आध्यात्मिक प्रक्रिया है। हमारे देश के प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने योग को आम किया है और 21 जून 2015 को पहली बार योग दिन की शुरुआत की थी।
સુરત વિશ્વ યોગ દિવસની કરાયેલી ભવ્ય ઉજવણી સાથે લિંબાયતની ઉર્દુ શાળાના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ કરેલી ઉજવણી આંખે ઉડીને વળગે તેવી હતી. આ સસેટા સાથે અઝહર કુરેશી.